કેવું પડે પણ એ ગટાઈ જેવી દવા કોઈ ના કરે હો. યાબુ મલક મસ્ત વાગ્યું છે, થોડું કડવું લાગે છે પણ મીઠું છે.
ઉભો રે રાહુલ,
શું થયું બોલુભા?
આપણે કુલર વાય મેલી જતા રે હા તો કોક લઈ જા તો.
ના ના બોલુભા, વાત તો તમારી સાચી હે.
નવું છે કોક ઉપાડી જા. લે મોદાસી બાપડા ભેહે અને આ કુલરિયન ઓલેટ લીધું છે. લે હેડ જો પેલા તમે ઈકણ હેડો.
તમારે જો જવો જવો એકન જો હેડો બાલે, આપણે ગટને નહીં મેલવા.
ત્યાં મને હજી મગજ શક નહીં, તને ખબર પડે છે હજી હું ઘટાઈ નહીં મેલવા.
પૂળો અમારે લઈ જાય પોત પોત પૂળા.
કીધું તો ખરું મારીથી પૂરો લઈ જાય છે.
તો શી ખબર હવે લઈ જાય તું તારો આનીથી પૂળો.
ના વાને
પણ સબક તો શીખવાડવો પડે કે.
હવે કોઈ સબક શીખડાવો નહીં, એ તો દારૂ ભોનમાં લઈ ગયા છે.
હા રડો, તમે કોસો તો હવે રવા દઉં છું.
બરોબર. અલ્યા પણ ભોય મેલો કે હીરો ડોમસ્યો.
હા
બાલઈ તમે એકદમ નું કીધું છે ડોમચો અને આ ફેર કીધું.
હા
તમને ચોખ્ખા શબ્દમાં કહી દઉં, ઓન ડોમચો ના કહેવાય, ઓને કુલર કહેવાય, બરોબર? અને ઓના વિશે કોઈ ખોટું નહીં બોલવાનું.
અલ્યા પણ દસી તો એટલે ડોમસ્યો જ કહેવાય.
એટલે ભોય મેલું તો શેપટ વાળું ના થાય, બગડી ના જાય.
ઓહો હો હો, શેપટ વાળું થઈ ગયું.
હવે વધારે વાત નહીં કરવી અને તમે આવતા હોય તો હેડો, મારે મોડું થાય છે. એટલે બાપડા ભ્યાઈ એકલા દશી થાય છે.
હા જો, હા જો જો
લે હેડ જે છોકરા હેડ.
હેડો લે હેડો હવે ક્યાં.
બાલે હવે ભૂલ ચૂક હોય તો માફ કરી દેજો તાણ.
અલ્યા માફ કરેલી છે મુએ તો આખી જિંદગી માફ જ કરે છે તમને.
હા રડો તાન ઘેર હવે.
તાણ વળિયન.
બાલે હું કહું હળો પાછા જઈએ અને ગટાઈને ગોતે આવતા રહીએ.
હા હા અલ્યા ગટે હવે નહીં ગોતાવા, પોસ પૂરા લઈ જાય તો લઈ જાય વળી હવે.
પણ મારા વાત તો માનો, કોઈ આપણને કહેશે નહીં.
અલ્યા શું નહીં કે, અલ્યા હમણાં ગામમાં વાતો થાય કે બે આને મારે પોસ પૂરા લઈ જાય મો.
પણ કહેશે કોણ? બળુભા તો જતા રહ્યા અને આપણે બે જણા મારીને આવતા રહ્યા.
એટલે કોઈ એટલે કોઈ ખબર નહીં પડે કોઈને.
હું એને ના ખબર પડે,
અલ્યા તમે હેડજો સોના મોના કે.
તમે જ નહીં જ મોનો એમ.
અલ્યા માનવાય નહીં કે હવે મારવાય નહીં, હવે જવા દીધા એટલે જવા દીધા વળી.
હા રડો, બાલે તો નહીં મોની, મારે જ કોક કરવું પડશે. મારા પૂરા ચેમ પોટ લઈ ગયા, મેલવામાં તો નહીં જ આવતા. હું એકલો જઉં અને ગોતીને આવતો રહું હાલ તરત.
અ બાલય, હું કહું, મારે ને પૂળા ભરવા લારી આવે છે, એટલે મારે જવાનું થવા ખેતરમાં.
હા, એટલે એવું છે એમ પૂરા ભરવા લાબાઈ.
ઓવે
હા તે ભલાવ, ખોટા દાડા દિવસે ચોરાઈ જાય તમારા પૂરા તો.
ઓવે, પા આ ચોરાન ચાલુ જ છે ને.
હા જો ભલાવ.
હારડ, હું ભરીને આવું.
હા હા, હવે આપણો મેળ આવી જાય. માલે જતા રહ્યા હવે ખેતરમાં અને ગટે ઘેર એકલા જશી. જઈને સબક તો શીખડાઈ આવો છે. વાન અંગાત લઈ જઉં તો ભૂડામ સોળે અને વધારે વાજી જાય તો ભેગું મારું એ નોમ આવે કે ગટે મહી નાશા અહીંયા બે જણાને થઈને. એનાથી હું એકલો જ જાઉં, કદી ચોરી ના કરે ને એવો સબક શીખડાઈને આવું. એ માલાય
બાલય,
કે હડેલા તમે
હું હું ને પૂળાનું કહેવા જતો હતો.
કેમ પૂડાનું?
એ એટલે મારે પૂળા ભરવા લારી નહીં આવતી, એટલે હું તો ઉપર ના નાખી ગયો, એટલે ગટન કહેવા જતો હતો.
ઓવે એવું છે એમ?
ઓવે
અલા હું એ લેબુ લેવા જાતો ત્યાં ઘેર. લો હડો તાન.
હડો.
હા ચોટું રે, દારૂ ચમ પહાય આવે છે? ના વસોડી નાખ્યો હો. હા, શેટું પૂરે આમ પાછું.
એ બાપડા ઊંઝા છે બેઠા છે, બેઠા બેઠા જતા રહે તો અમારે તો રાસ્તી પટી જાય. ના સીધા જતા રે. મુનાઈ બેઠો આવડો મોટો યાર ભાઈ શરબત બનાવીને લાવ, હમણાં કોળા જેવા દોડી જ નહીં. અલ્યા ના પેલી ફેર તો બે લેબુ વેડ હતા, આ ફેર તો કોરું કોરું લાવ. બે તો હમણાં કોળા પર દોડી જ નહીં. ફટાફટ બંધ હલ્યા છે મારે બે બાપડા.
આટલું ચાલશે, જોઈ દોડશે પછી તો.
લે લે માલય, મેલવા નહીં આજ તો. હાથ પગ બદલી નાખો હોવાનો.
અલ્યા પછી, અલ્યા શું થયું? મારો ફોન
બાલઈ દોકમ
અલ્યા ફોન કોનો ચોરી લાયેલા તમે?
એ બાલે મારો છે, ફોન મારો છે.
નહીં આવો ફોન બોન.
લાવો, વાત કરો. કોઈ
દાડા દિવસે તમે ચોરીઓ કરવાની તને શીખેલા?
ચોરીઓ તમે કરો છો, મારો ફોન લઈ લીધો.
અલ્યા તમે અમારા ખેતરમાંથી પૂડા લાયા છો.
ક્યાં લાયા પૂરા?
અલ્યા તું હજી તો કે ચાલ લાયા છો.
મોનો તો દી ના પાછા.
લાવ્યો તો મોનું કે
અલ્યા ઘટે તમે ઘરમાં ઘરમાં ચોરીઓ કરવા માંડેલા.
કે બાપ, હું મારા ઘરમાં ચોરી નહીં કરી.
અલ્યા એટલે કોઈ તમારા ઘરમાં નહીં.
તારે
અલ્યા આપણે બધા ઘરના નહીં.
ઓ ઘરના છે,
આ તો તમે અમારા ઘેર ચોરી નહીં કરી.
શું કરી છે?
અલ્યા આખરે જો તમે માલઈ.
અરે ચાર પૂડા મારા લઈ ગયા છો તમે,
ચાલ લાયો.
હજી તો માનતા નહીં.
અરે ખબર જ નહીં હોય, ફોનમાં જ નહીં હોય, પૂડા લાયા છે ને પણ ખબર જ નહીં હોય.
બાલે વાત કરો તો મને તો એમની માઈ ગયો છે.
આગારી જો તમે આ નાટક ના કરો
એ બાલે, પેલા ઉડતો આખલો
તો ચાલે માલઈ.
આપણે બકાઈ ગયો,
અલ્યા ગટાઈ આશા ઉતરો તમે.
ના, હું ના ઉતરું.
હાથ પગ ભાજી નાખો તમારો આજે.
હું ઉતરું તે પછી તમે દાંત પગ ભાગશો.
અલ્યા મારા સડી તો ઉપર લ્યા.
પણ હું નહીં સડી ગયો તો
અલ્યા હુકમ જીવો હા તમે તો.
એવું એટલું બધું હોત તમે ચડી જાઓ ત્યાં ઉપર.
અલ્યા અમને માર તો વ્યાટે રો હમણાં હું તો એક આ ગટે દાડી ઉપર ઉતરી તો તમે
ના, તમે જાઓ તાની ઉતરી અમુક.
જાવું જ નહીં અહીંથી, કોઈ કણે બેસી રહેવું છે. ઉતરશો તાણે તો અમારે મારવાથી તમારે કે હલે માલે
માર્યા વગર તો ઘેર નહીં જવું.
આજે તો ઉતરશો હવે ભાઈ. ચોરી કરે ને દાડા દિવસ પાછા કેવા હાથે સડી ગયા.
બાલે જોવા કેવા છે?
નહીં જવું હોય તો જાણે ઉતરશો તમે. ખાવા તો ઉતરશો ને હોત ના, અને હાલનો ટાઈમ થાય એટલે તો નક્કી જ ઉતરવાના હો.
અલ્યા તારી ઓના વગર તો મારા સાલ છે ને નસો ફાટી જાય. અરે મારા છે જોયે નહીં, પણ ના, એક જણો છે આપણે, એ સફાઈ છે. બડોબા ફોન કરવા દઈએ. હેલો બડુબા, અલ્યા હટાવજો હોય તો જબર થઈ ગયું. અલ્યા પૂછો જ શું થયું? પેલા માલય ની માલ બે કાટેરો તલવેરો ઓશો લઈ લઈને આયા છે. ઓવે ઓવે, મન તો જબરદસ્ત છે રહ્યા. ઓવે, હું લેબડી પર સડી રહ્યો, ફટાફટ આવજો તમે. સારું સારું, આવો આવો.
બળુભા આવી હવે પડશે. મારા વિશે ક્યાં બેઠા છે ભોય?
માલય વાયકણ છે ને રેણે જેલી ભેંસના ગોળે હુઈ રહ્યું છે અને ભય ઉતરતા પેલી સોળવી એમ બૈરામાં તે સત્તર દાડા હુળ આવી ગયો, પણ જાવ નહીં એને માર્યા વગર અહીંથી.
હો, સાચી વાત.
જુઓ તમે ખાલી.
ઓછો ના હલવા દે પાછો હો. શું પકડ્યો છે? મેલતો શું? ડોલી મત, ડોલી મત. શું કેમ ડોલે પણ? ચાર પગ તો આલ્યા હી, વજન પડે હે. ઉતરી જવું હેડ ગાડી કરીને હો. હાલ ઘડીક ટક્કર જાય. હા, હાલતો ના હો પણ હા પકડી રહ્યો હું તો. હા હાલે હે
જોઈને હેડજો આમ બળુભા,
જોઈને જ હેડ હશે. આ ખેતર વાળાને ખબર પડતી હોય, મોટા મોટા કરસા રાખ્યા છે, સારું કટર મરાવે.
ગટર હારું નહીં હોય.
જોજે લે, ચો લેબડા ચિયા લેબડા છે શિખર.
બળુભા, આ પેલા લબડી રહ્યા જો ઓદરામ પઠેમ પેલા રહ્યા ગટુભા.
હા હા, આ તારી કેટલા સળીને બેહી રહ્યા જુઓ કે.
બળુભા, ઈ તો લબડી રહેશે પણ બે પૂછ્યા વાગતો નહીં હશે, બે રહેશે.
હા હા,
આ જુઓ
અલ્યા વાઘ નહીં, આ તો બેસી તોડ્યો છે અને આ વાઘ અત્યારે બેહી રહ્યો છે. અલ્યા એ ગટાઈ, એ ન્યાસા ઉતરો લ્યા. લે એ ગટાઈ,
ગટુભા.
અલ્યા હું શું ન્યાસા ઉતરો, કેમ એટલે બેહી રહ્યા છો?
આયા
કોઈ પૂછો
અલ્યા શું છે બાલ લ્યા તમારા આખો દાડે?
બળુબા તે હોય કણ આલે તમે.
આ ગટાઈએ ફોન કર્યો તો એટલે આવ્યો છું.
હા, ખેલ બગાડી દીધો. ગટે જાવણી બહુ ઉતરી દો.
ના, હું ના ઉતરું.
અલ્યા તમને બેન મેં કીધું જ તું કે મારી રીતિ પૂળા લઈ જાજો, તો શું લેવા આ બધા નાટક કરે લ્યા?
ના બળુબા, એવું ના હોય.
હે
તમે પોસ પૂરા હાલશો તો ફેર વાટકી ફેર અમારા ઘેરથી ચોરી કરશે હેર્યા. કોઈક મોટી વસ્તુ લાવતા રહે દાગીનો બાગીનો તો તમે હાલવાના છો?
અલ્યા કશું ના, પકડજો મને બાધા બાજુ.
એટલે તમે ના નહીં પાડ્યા, ડફનું તો કેમ મિલી ના આવો લ્યા.
ડફણું નહીં કહેવાનું, વાત કરો છો. ઉભા રહો, એટલું ના મેલતા.
અલ્યા હેડો એટલે બળુબા, અને ડફનું ફૂટી તા હમણે.
આયો આયો, પડે ના પડે ના, લાવો ઓય લાવો, વાય પગમ ના આવે.
એટલે કેટલો વજન છે લે આમાં તો, અને ઉપાડીને ફરો એટલે તમે.
ઉપાડી કોઈ શોખ નહીં બાપડા, પ્યાય ઓલે લઈ જશો. હવે શું કહેજો, શું હતું કો?
એટલે પણ પ્યાહીને ઓલે લઈને જતા હોય તો જોકે તમે વાય હું લેવા આયા?
અલ્યા એ નેસા ઉતરો તું ઘટાઈ, તમે નેસા ઉતરો.
ના બોલ પારે મને ઝટકો મેલી.
ઓય હું નહીં, તમે નેસા ઉતરો.
હા શું કહો છો?
ઓય શું
ઘટાય ભાવ ઉતરા ને પગ ભાજી નાખો.
અલ્યા ખેખલી તું બધા કી તને ખબર નહીં પડતી? એક દંદુ કીધું પૂળો લઈ જાય છે એટલે પટી ગયું, અને ફેરવાર કીધું તાર ચોરી કરે ને તો મારીથી લઈ જાય. હાલ શાંતિ રાખો. ઓમાં નોમયા લડ્યામાં લડ્યામાં પેલા ભેહાઈ જતા રહ્યા.
બિહાઈ જતા રે
ઓવે
માર કાકો બાલે લાડવા ખાવા મેળ પડી ગયો.
એટલે હવે લાડો ખાન મેળા છે. અરે પણ બળુબા બાપડા પ્યાહી ચાલે જતા રહ્યા.
ભેહાઈ હાલત હમાસાર આયા.
લાડો આપણે ઈકન જવું પડશે.
ઓવે
આડો તાર કાકા બળુબા,
તું ભૂંકવાન બંધ કર કી આટલું રોઈ વાયકન રોઈ રહ્યા તો ઈકન જઈને હું રોયે ઘેર જઈને રોજે તાર કાકા ના આગળ જઈ
પણ મારા કાકો મરી ગયા.
હો મરી ગયા હેડ. ઈ તો હવે
પેલા ગટન ભાઈ ઉતારીને લઈ રો.
અલ્યા ઘટે હેડો, ભેહાઈ જતા રહ્યા. ઉવે ઉવે હેડજો, ત્રણ જણા ચાલશે નહીં.
બે જતા રહ્યા, જતા રહ્યા બળુબા.
અમે અમે ત્રણ જણા ચાલશે નહીં, ચાર જણા તો જોવી.
મારે બે બાબલા બળુબા
પ્યાય
ક્યાં સીલે આવા
અલ્યા બળુબા, અલ્યા તમે કહેતા કે ભ્યાઈ જતા રહ્યા, ભ્યાઈ જતા રહ્યા એમ કહેતા તમે તો.
હા હા, એ તો તમે લડવા પડ્યા હતા, હેડતા નતા એટલે કહેતો હતો ખાલી ખાલી.
અલે આવું કોક ને કહેવાય લ્યા. અલે આજ બે તો જીવી છે.
જે બ્યાય તો જીવિત છે કીધાણી.
ચિયો મારવા બેઠો લે મન
આયરેલા બળુબા
જમ લે.
અરે મારવા નહીં બેઠો પ્યાઈ, આરા છે ને લડવા પડ્યા હતા, હેડતા જ નતા. કીધું બાપડા પ્યાઈ ચોક જતા રહ્યા એટલે હેડો નેટ નેટ લઈને આવ્યો છું ઝપાડી.
બા પોખરો ચેમ ઉપાડ્યો છે?
બોગરો નહીં, કુલર છે તમારા માટે.
ચિયા ગોમના ચિયા ગોમના છો હોય આયા છો?
એ હા એટલે તમારે ભાઈ થવું શું વાત કરો છો વાહનો ચમ?
હે મારા ભાઈ ઓ મોઢું બતાડજો. અલ્યા ઓળશા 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 તમને તો
બળુબા લાગે ગરમીનું મગજ જ જતું રહ્યું,
આપણા ગરમી બહુ સડી ગઈ લાગે.
ઓળખતા નહીં તાન.
એટલે શું મગજ નહીં ગયું મારે, હું ઓળખું છું. અરે બળું પાછી
હા ઓળખી જાય.
એટલે શું લઈને આયા?
કુલર લાવ્યો, તમે શાંતિથી ઊંઘો, તમારા માટે કુલર લાવ્યો, ઠંડો વાયરો ખાવા.
કુલર લાયા છો એમ?
ઉતરાવજો લ્યા છોકરો.
હે માર ભાઈ ગટાઈ.
અલ્યા બે શાંતિ હોસ્તી
આ ચમ છે? શાંતિ હોશ થઈ ગયું મને તો તાણે જો જ્યાં બળું ભાવવામાં આવજો
તો ભાઈ ભાઈ આયા
અરે અરે
ગટાઈ. આપણે પેલી વાત પડી લેતા આવજો. એ ટેકો રહ્યો
ક્યાંય વાત થઈ ગયું તમને તો બળુપા કુલર લઈ લો ક્યારે વધારે.
શું માનતો હોશ
ના ના
રાખો. ત્રણ દાડાથી કુલર મગાવ્યું છે ને હવે લાવો લે તમે.
એ ભાઈ આવું તો દોડ યાર લાગે
જોઈ જા ચોથી ઘટાય હમણાં.
આયા ભાઈ
વાહ તારે ત્રણ દાડાથી કુલર મગાવ્યું છે ને હવે લાવો લે તમે. એટલે શું કોઈ બનાવવાનું હતું?
એટલે ભાઈ મારો વાક નહીં, આ પેલા બાલય અને માલય બે રહ્યા ને, એક પૂરા હારું તમે જુઓ તો કોઈ લડ્યાસી કોઈ લડ્યાસી.
હે હે હે
આ એના ઢાઢે પાડવામાં જ મારું કુલર રહી ગયું.
ચોહી બાલઈ હે ચોકસી કાઢજો.
આર્યા
અલે અલે બે લે
નીકળો નીકળો. અલ્યા ભાઈ મને
અલે બે એવું નતું લ્યા.
તારે કેટલે ગયા શીખે?
જીજો વાય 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 વાય
એ ભાઈ હું શું વાત કરું?
હે હું શું થયું ઘટે?
આ બાલે માલે આ બળબા મન તો વાસીને વાય પડ્યા.
હે વાય પડ્યા ચિયા તા કેજો ચોકડ જમલા બળુબા માર ભાઈ માર્યો લે તમે.
ઓવે આયા હમણાં હમણાં હમણાં
યે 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 અલ્યા ઘટિયા જુઠ્ઠું શું લ્યા બોલસી? તને પેલા મહી નાખો દી તો હું હોય બચાવું તને. વાત કરશી.
ના ના મન વાયલે છોડી તું.
હા
ભાઈ વાજુ જ નહીં તમે.
વાજુ બૈડા
હે વાજુ કાલે સોળ્યું તું?
ઓવે બળભાઈ
આ ઘરે જી લે.
અલે લ્યો પકડું બે લ્યો પકડું.
કાકા
આ તો બકાવી સી. આ કોણ છે લે બુસ્ટર?
અલા કાકા હું તમારો છોકરો.
હે હમણાં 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 તન તો બે બીજી પડશે. ત્રણ દાડાથી કુલર લેવા મેકલ્યો બળુબા આગળ ને હજુ હવે લઈને આવી લે.
એ ભાઈ તમારે છે ને મગજ જતું રહ્યું, તમે બેસજો.
હા
ગરમીનું યા તમારે ગરમી લાગી હતી, અટક તો આવતું તું, મગજ જતું રહ્યું લાગે. બેસજો
મગજ નહીં જો આખરે જો માર ભાઈ કયો ગયો આયો હમણાં આવજો.
બાલે હમણાં આવજો.
હા
ઓય તમે મેચું કોઈ?
ના
અલ્યા બેસજો, ખાલી તમે બેસજો.
નાયલો છું એટલે હમણાં આવજો. આપણે આગારો લે તમે.
અલે બળુપા
શું બોલો?
માર શરબત લાયા?
શરબત
ઉએ લાયા છો? માર ભાઈ તો થાસો.
આયા
ઓય લાવજો. મોના વગર ચાલતું નહીં એવું લાગ્યું હવે.
ના ચાલે એટલે આપણો શરબત છે.
અલે બળુપા હજી તો વધારે પીવી છે લ્યા.
કાકા માર ભાઈ કેમ સોરી કેમ લે આખા ના કરો લે તમે? હમણાં આવો લે.
આ બધા નાટક ઘટિયા તારા છે ગયા.
અલે ઘટે તમને ખબર નહીં પડતી લ્યા. અલે ગરમીનું અટક આવે છે તમે હોમાં મહી નાખ્યો.
એ માર ભાઈને જ બોલવાનું નક પાઉં મન સહન નહીં થતું. ચમ લે બાટલીઓ લઈને ફરો છો? હે હે
અરે બાટલી હાલ તો તમે પીધી.
ના ના એકલા એકલા પીવી છે.
ઉભા થાવ આમ. ત્રણ દાડાથી કુલર મગાઈશું, બનાવવાનું હતું કુલર.
તમારા કુલર સારું થઈને મારો જીવ જતો રહે. યા તમારા કુલર સારું લેટ લેટ લઈને આવ્યો છું તમારું કુલર, અને તમે મને મારવા એટલે તમને ખબર પડે છે.
એટલે તમારે મન મજા રાખવો છે
ના મારવા નહીં બચાવવાથી તાણે તો કુલર ઉપાડીને આવ્યો છું મારા ભાઈ.
તો મારા વય અટક આવતું હતું, તમે હવે વાયરો ખાવા લઈને આવ્યા.
વધારે વાર જો થઈ હવારમ તો જોત તો
હવાર મળ્યા ત્રણ દાડા થયા તો
ચોય તઈ દાડા નહીં થાય તો વાત કરો છો.
માર ભાઈ કઈ ગયો? બોલો બે ગટાઈ પેલું પોઠું લાવજો. પોઠું લાવો, લાવજો હવે.
અલ્યા ગટે પણ તમે હવે એક વાર ઉભા રાખી.
ગટાઈ લાવો.
લે ચાલ ગયા
સોડા સોડા.
બડુબા બડુબા હાલો ચાલ હવે.
ગટાઈ પકડો, હમણાં કરો થોડા.
અલા વાગેલે બે
માર ભાઈ ચમ લ્યા તમે?
અલા નહીં આડ્યો, ખાલી હાથ જ અડ્યો. હાલ
ગટાઈ પકડજો, મને દેખાય થોડુંક ઓછું છે હવે લાગે.
લાવ દેખાય તો.
ના, હું ધોકું પકડાશે મને ખબર પડે હે.
પ્યા કાકા પાણી લાયો.
હે પાણી લાયા?
હા,
લે તાળી.
પણ મને હું કરવા છોડો હો?
અલે તારો એટલે ગરમી ચમ કરી હે?
ગરમી નહીં કરતો.
અલા બે જાણો છોકરું હોય લ્યા.
તે છોકરું હોય તો હવે પાણી લબા લે, હું મરી જતો હમણાં.
મરી જાવ તો બારમું કરો થોડી.
પોઠું લાવ લે તમે લાવજો, ચોકન પડ્યું છે. મારા ભાઈ ચમ મળ્યા હતા? પેલો એક કેસરી પાકડી વાળા જોઈ ગયા.
પેલી બાજુ પેલી બાજુ
હે વતાણ જો દેખાય થોડું ઊંચું છે ને એટલે. હે મારા પૈસા સંગે કેટલો સોળવાનું ખાલી કે જટાય આડ્યું ખરા, આડ્યું જબર આડ્યું આડ્યું. જોઈ ગયા તાન બધા. ચીડી ચીડી ચીડી. આ આ બુસ્ટર.
એ હવે વાઈન મગજ જતી રહી, દોડો.